નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે છે વટ સાવિત્રી પૂનમ અને આ દિવસે કથાનું ખૂબ જ મહત્ત્વ છે. તો આપણે માતા અને બહેનોને વિનંતી છે કે આ દિવસે કથા જરૂર અને જરૂરથી સાંભળો. આવો આપણે જાણીએ કે શું છે વ્રત કથા. રાજા અશ્વપતિએ પત્ની સાથે સાવિત્રી દેવીને આરાધના કરી અને સર્વગુણ સંપન્નવાળી પુત્રી મેળવવાનું વરદાન પ્રાપ્ત કર્યું અને પછી સર્વગુણ સંપન્ન દેવી સાવિત્રીએ જ અશ્વપતિના ઘરે કન્યાના રૂપમાં જન્મ લીધો. સાવિત્રીએ જ્યારે યૌવનના ઉંમરે પગ મૂક્યો ત્યારે તેના માટે યોગ્ય વરને શોધવો ઘણો મુશ્કેલ હતો. આથી સાવિત્રીને યોગ્ય વરની શોધ કરવા માટે દેશ ભ્રમણ માટે મોકલી દેવામાં આવી, જેથી કરી અને સુયોગ્ય વરની પસંદગી કરી શકે. સાવિત્રીએ પોતાના માટે સત્યવાનને પસંદ કરી લીધો. નારદજીએ સત્યવાન અને સાવિત્રીના ગ્રહોની ગણના કરી અને તેના વ્યક્તિત્વના વખાણ કર્યા, પણ સાથે કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ઓછું છે. આ સાંભળી અને રાજા અશ્વપતિને ખૂબ દુઃખ થયું. તેમણે સાવિત્રીને બીજો યોગ્ય વર શોધવાનું કહ્યું, પણ સાવિત્રી તેના નિર્ણય પર અટલ હતી. તેણે કહ્યું કે પિતાજી, હું આર્યકુમારી છું. આર્ય સ્ત્રીઓ જીવનમાં એક જ વાર પતિની પસંદગી કરે છે. હું સત્યવાનને મનોમન વરી ચૂકી છું. હવે તે અલ્પાયુ હોય કે દીર્ઘાયુ એ મારા નસીબની વાત છે, પણ હું કોઈ અન્યને મારા હૃદયમાં સ્થાન નહીં આપું. સાવિત્રી અને સત્યવાનના લગ્ન થઈ ગયા. સાવિત્રી પોતાના સાસુ સસરા સાથે જંગલમાં રહેવા લાગી. તે સાસુ સસરાની સેવા કરતી. આમ સમય વીતતો ગયો. સત્યવાનનું આયુષ્ય પૂરું થયું. એક દિવસ જ્યારે સત્યવાન લાકડીઓ કાપવા માટે જંગલમાં જવા નીકળ્યો ત્યારે સાવિત્રી પણ સાસુ સસરાની આજ્ઞા લઈ અને તેમને સાથે ચાલવા માંડી. સત્યવાને મીઠા મીઠા ફળ લાવી અને સાવિત્રીને આપ્યા અને પોતે લાકડા કાપવા માટે ઝાડ પર ચડી ગયો. થોડી જ વારમાં તેનું માથું સખત દુખવા માંડ્યું અને તે નીચે ઉતરી ગયો. સાવિત્રીએ પાસે આવેલા એક વડના વૃક્ષ નીચે તેને સુવડાવી દીધો અને તેનું માથું પોતાના ખોળામાં મૂકી દીધું. સાવિત્રી બધું જાણતી હતી કે શું થવાનું છે, એટલા માટે તેનું હૃદય કાપી રહ્યું હતું, પણ મનમાં તેણે કશું વિચારી લીધું હતું. આથી એક ગજબની પવિત્ર દ્રઢતા તેના ચહેરા પર દેખાતી હતી. તેણે તો બસ એ જ ક્ષણની રાહ જોઈ રહી હતી અને તે સમય પણ આવી ગયો. બ્રહ્માના વિધાન મુજબ યમરાજ સત્યવાનના પ્રાણ લઈને જવા માંડ્યો. સાવિત્રી પણ તેમની પાછળ પાછળ જવા માંડી. યમરાજે સાવિત્રીને પાછા ફરવા કહ્યું ત્યારે જવાબમાં સાવિત્રી કહે છે કે મહારાજ, પત્નીનું પત્નીત્વ ત્યારે જ સાર્થક કહેવાય જ્યારે તે પતિના પડછાયાની જેમ અનુસરણ કરે, અને હું પણ એ જ કરી રહી છું. આ મારી મર્યાદા છે. તમે આના વિરુદ્ધ કશું પણ બોલો એ તમને શોભા નથી આપતું. યમરાજને લાગ્યું કે સાવિત્રી કોઈ વરદાન આપી દઈશ તો તે મારો પીછો નહીં કરે. તેમણે સાવિત્રીને પતિના પ્રાણ સિવાય કશું પણ માગવાનું કહ્યું. સાવિત્રીએ યમરાજ પાસેથી સાસુ સસરાના આંખોની રોશની તથા દીર્ઘાયુ માંગી લીધું. યમરાજ તથાસ્તુ કહી આગળ વધી ગયા. સાવિત્રીએ ફરી યમરાજની પાછળ ચાલવા માંડી. યમરાજે જોયું તો સાવિત્રી પાછળ આવતી હતી. તેમણે સાવિત્રીને આગળ આવતા રોકી અને વિપરીત દિશામાં જવાનું કહ્યું. ત્યારે સાવિત્રીએ કહ્યું કે ધર્મરાજ, પતિ વગર નારીનું જીવન અધૂરું છે. અમે પતિ પત્ની અલગ અલગ રસ્તે કેવી રીતે જઈ શકીએ? મારા પતિ જે રસ્તે જશે તે જ રસ્તે હું પણ જઈશ. સાવિત્રીની ધર્મનિષ્ઠા જોઈ અને તેમણે ફરી વરદાન માગવાનું કહ્યું. આ વખતે સાવિત્રીએ 100 ભાઈઓની બહેન બનવાનું વરદાન માંગી લીધું. યમરાજ ફરી તથાસ્તુ કહી ચાલવા માંડ્યા. સાવિત્રી ફરી તેમના પાછળ ચાલવા માંડી. યમરાજે ફરી સાવિત્રીને કહ્યું કે ભદ્રે, હજુ પણ તારા મનમાં કોઈ ઈચ્છા બાકી હોય તો બતાવ, તું જે માંગીશ તે મળશે. સાવિત્રી બોલી કે જીવનદાતા, તમે જો મારા પર સાચે જ પ્રસન્ન હો અને મને તમારા દિલથી કાંઈ આપવા માંગતા હો તો મને 100 પુત્રોની મા બનવાનું વરદાન આપો. યમરાજાએ તથાસ્તુ કહી આગળ વધ્યા. સાવિત્રીએ ફરી તેમનો પીછો કર્યો. યમરાજાએ કહ્યું કે હવે આગળ ન વધીશ, મેં તને જોઈતું વરદાન આપી ચૂક્યો છું, હવે કેમ પીછો કરે છે? સાવિત્રીએ કહ્યું કે તમે મને 100 પુત્રોની મા બનવાનું વરદાન તો આપ્યું, પણ શું પતિ વગર હું સંતાનને જન્મ આપી શકું છું? મને મારા પતિ મળશે ત્યારે તો હું તમારું વરદાન પૂરું કરી શકીશ. સાવિત્રીની ધર્મનિષ્ઠા, જ્ઞાન, વિવેક તથા પતિવ્રતની વાત જાણી યમરાજાએ સત્યવાનને પોતાના પાસથી મુક્ત કરી દીધો. આવી રીતે પતિના પ્રાણ પરત મેળવી અને યમરાજાનું અભિવાદન કરી સાવિત્રી તે જ વટવૃક્ષ નીચે આવી જ્યાં સત્યવાને પ્રાણ છોડ્યા હતા. સાવિત્રીએ વટવૃક્ષને પ્રણામ કરી અને જેવી વડની પરિક્રમા પૂરી કરી તેવા જ સત્યવાન જીવતા થઈ ગયા. સાવિત્રી ખુશ થઈ અને પોતાના પતિ સાથે સાસુ સસરા પાસે ગઈ. તેમની આંખોની રોશની પાછી આવી ગઈ હતી. તેમના મંત્રી તેમને શોધતા શોધતા આવી ગયા હતા અને તેમણે ફરી રાજ સિંહાસન સંભાળ્યું. મહારાજ અશ્વપતિ 100 પુત્રોના પિતા થયા તથા સાવિત્રી 100 ભાઈઓની બહેન બની. સાવિત્રી પણ વરદાનના પ્રભાવથી 100 પુત્રોની માતા બની. આમ ચારે બાજુ સાવિત્રીના પતિવ્રત ધર્મ પાલનની ગુંજ થવા લાગી અને આ રીતે ત્યારથી બધી બહેનો ખૂબ ભાવપૂર્ણ આ વ્રત કરે છે અને બધાને મનની મનોકામના પૂરી થાય અને સૌભાગ્ય અખંડ રહે એવી મનોકામના સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.